હર હર મહાદેવ, કેમ છો Family? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને આજે ફેસ પણ હજુ નથી થયો, તો કોઈની વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લેવાની છે. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને જય શ્રી કૃષ્ણ મિત્રો. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. Good morning Ritika.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
પાપડ શીખે રીતિકા જો. અને તું? Good morning Ruhi.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
શેકેલા પાપડ ખાવામાં બહુ મજા આવે, તરવેલ મજા નહીં આવતી.
આવો તરવીને મજા નહીં આવતી.
ના, પણ તરવેલા ખા ખા કરી કરીને મોં એ થઈ ગયું છે.
પેલું કે તરવેલા જ ભાવ, હવે શેકેલા જ ભાવ.
મજા આવે એમ શેકીને ખાવાના.
એટલે બે ભાવ એમ બોલો.
બે ભાવ, પણ પેલા ખાઈ ખાઈને મોં આવી ગયું છે, મોં મન ભરાઈ ગયું એમ. હારા દેવતા કોલસા પાડે હો તે.
દાદા દાદા.
રીતિકા, આખી રાત ઊંઘી નહીં એવું લાગે મને તો.
Veer બહુ હેરાન કરે.
Veer બહુ હેરાન કરે એમ, હોરી માતાનું છે ને એટલે. કેટલા પાપડ? સાત આઠ પાપડ છે.
હમ.
Veer, જય માતાજી. Good morning.
હમ.
તું ફોન મૂકી દે હેડ, ચા પીવાનું કામ કર. આ કોને અમે ફોન આ લીધો રીતિકા?
તમા
પાપડ કોણ ખાઈ ગયો બધા પાપડ?
હેલો.
જો તો કઈ ગયા
તમે
જાને હે નહીં, મેં તો કશું ખાધું નહીં હજુ તો. નવ લાયેલા નવ.
હાડુ.
બધા
તાર ચા
મારી આઈ.
લે, ગરમ ગરમ રોટલી ખા હેડ, હટ હટ હટ, ગરમ ગરમ રોટલી મને તો ખાવા દે. તે કેટલું હેરાન કરી ગયો નહીં રીતિકા?
બહુ હેરાન કરી ગયો.
બહુ હેરાન કરી ગયો. જો જો, પોતે પોતે કરે દબાય.
હા,
ઓ મમ્મી દબાય, મમ્મી દબાય. તો તું કર રીતિકા, આ કરતો તે તું એમ કર, આ કર,
કરજે Veer. હા એમ.
તું ખાલી ખાલી એમ કરે, હા એમ કર, ખાલી કર તો ઘરે દબાવશે.
હા,
હા યાર, કેટલા રમતા છોકરા કે રમતા જ નહીં આવડતું.
કરજે Veer. Veer કરજે.
Veer આ ઘર દબાય પપ્પાનું, જોજે હા, જો દબાવ, હટ આગી જા Veer આગળ.
હા.
આ આ
હમ.
એના હાથની ફક્ત જો. તું કેટલા વાગે લગી રુચિકા ઊભો બેહરેલી? હું તો ઊંઘમાં હતો, તું કકર કકર કરતી હતી ને, હોરી માતા મટી જવા દો, હોરી માતા માતા કહેવાને ક્યાં ઠંડો પાડ દો. ઊંઘમાં ઊંઘમાં વાપરતો હતો
પેલા ઊંઘાડી દીધો ખોરામ, પછી નીચે નાખી દીધો.
હે ને.
બાબા બાબા.
પણ રાત્રે બહુ ગરમ હતો હો બાપરે, બહુ જ ગરમ હતો.
માથું બહુ ગરમ હતું, અત્યારે ઉતરી ગયું.
માથું ગરમ હતું ને પગના તરિયા ગરમ હતા.
ના, પગના તળિયા નતા ગરમ.
પગ ગરમ નતા ને? તું કહેતી હતી ને
માથું એટલું બહુ ગરમ હતું.
શરીર બિલકુલ નહીં. તમ એમને પેલું મીઠા પોતું રાતે ત્યાં મૂક્યું હોત ને, હે ના મુકાય?
ના મુકાય મહારાજનું, ના ના, હોરી માતા ના, હોરી માતા આપો આપ જ અમુક
રૂહીને કેટલી ખબર હોરી માતાની કે
એને નહીં નીકળ્યા, એના મહારાજ જ નીકળ્યા ખાલી.
એવું
હવે એને બીજી વાર હોય નાખે
ના ભાઈ,
તે પનોળિયા સીધા નીકળ્યા.
એવું
હમ.
ભીંડા ભીંડા મેં મસાલેદાર ભીંડા બનાવજે.
મસાલેદાર જ બનાવવાના હતા.
મમ્મી નડિયાદમાં મેરામ જવાનું કહેતી હતી, તો બરિયા બાપા નીકળે તું ના જાવ. નહીં
મારે બહુ ઈચ્છા હતી ફરવાની, બોલ.
નહીં, પણ જો વિનય હોરી માતાનું છે.
હમ હું
અમે વિનય તો આપણે હોરી માતા સાત દિવસે ઓળખ છે નહીં?
સાત દિવસ પીહુળી ને કરવાની, તે દને જ ઓરખ કરવાની.
ના ભાઈ, આગલા પાછા દિવસ નહીં.
ના, એ તે દિવસ જ સાત દિવસ થાય મારે.
એવું એમ નહીં, વિનય સાત દિવસે અને આપણે પીહુનો નવ દિવસે.
અને તે નવ દાડા પીહુળી થાય ને તે દને સાત દિવસ થાય.
એવું એમ
મારે ઈચ્છા બહુ હતી ફરવાની મેરામ જવાની.
મેરામ જવાની. હું કદાચ જઈશ વિડીયો ઉતારવા માટે આજે કહો તો કાલે. અમે કેટલા દિવસ ચાલે મેરો?
ત્રણ ત્રણ કે ચાર દિવસ ચાલે.
એવું
મને તો બહુ ફરવાની ઈચ્છા. આ ફર તો ફરી આવું. સવારે આઠ વાગ્યાની જાઉં તમે કહું આજે નવ દસ વાગે તો સ્નાન ઘેર નાહી જાઉં ફરી ફરી.
એટલે તમે પહેલા વાત કરતા ખબર રુચિકાંત બે તમે બે જવાના છે.
ઓવા આવે જો હવા મૂકું આઠ વાગે નહીં ધોઈને નાહી જાઉં તે હજે નવ દસ વાગે દોસ્તાન ઘેર રહીને અને બીજા દાન હવારમાં પાછી આવત ફરતી ફરતી, પણ ના મેરાયો.
ફરજી ફરજી. હો, નવી સાડી. આ ક્યાંથી લાવી રુચિકા સાડી?
હતી જ મમ્મીની હતી.
આજે જ પહેરી પણ બોલે સાચું ખરું.
એ નતા પહેરતા તો મેં પહેરી નાખી.
પણ મમ્મીને અમે જ જોઈ જ નહીં આ સાડી પહેરતા મમ્મીને.
પણ એને પહેરી જ નહીં, પછી કઈથી જુઓ
હે ને? નહીં ને? જોરદાર સાડી લાગે તને, ઉઠાવવામાં આવે છે ભાઈ.
હમ.
હા, એકદમ મસ્ત લાગે. ઓય, નવા કપડા પહેરી કેમ મોકલું રુચિકા તું?
કઈ નવા છે તું?
હવે જૂના થઈ ગયા પાછા. ચલો આજે સ્કૂલે જવાનું છે. કોઈક દિવસ તું સ્કૂલે જાવ. કેટલા દિવસે? Veer અત્યારે આરામ પર છે. રાત્રે એટલું બધું હેરાન કરે છે એમને, ના પૂછે વાત. રાતની ઊંઘ અત્યારે કાઢશે મારી Veer.
વડાવતું
કેવું માથું વરાવાનું?
સાદું જ વળવાનું સાદું.
કયું માથું રૂહી?
સાધુ.
સાદું કેવું માથું આવે?
કશું બહુ એટલું બધું અટ્યા પટ્યા નહીં પાડવાના.
અટ્યા ના પટ્યા.
પટિયા
એ અટ્યા અહીં પા અને પટ્યા અહીં પા. અટ્યા પટ્યા.
પટ્ટી નાખીને ચોટલો બાંધી દઉં ને.
આ બધી ગઈકાલે અમે દવા લાયા હતા, આપણને દવા હવે ના પીવડાવે, કેમ કે અત્યારે આપણે હોરી માતાનું છે એટલા માટે દવા ના પીવડાવ્યા. એટલે આ દવા સચકી મૂકી દેવાની છે હવે આપણે. જોઈ લો મિત્રો, ચાઇનીઝ ચોક ટુ ચાઇના.
એટલે ભૂલ ભૂલૈયા પિક્ચરમાં નહીં આવતો.
ભૂલ ભુલાઈ પિક્ચરમાં ના પેલો રાજપાલ યાદવ.
હા, આવી રીતે જ નહીં આવતો.
હા, રાજપાલ યાદવ છે તો. વાહ રૂહી વાહ. ટનિંગ ટનિંગ.
શું ચોટલી છે મિત્રો. તમે હવે ભીંડાનું શાક બનાવે છે મમ્મી, વઘારે નહીં તો નહીં નહીં?
વઘારવાની બેઠું મેલ દેવાનું.
હા, જો કે બરિયા બાપાના જો અહીંયા મેં ઓરી માતાનું નારિયેળ મૂક્યું છે, અહીંયા શત્રુંજાવાળા બરિયા બાપાનું નારિયેળ મૂક્યું છે અને અહીંયા કઠલાલવાળા બરિયા બાપાનું નારિયેળ મૂક્યું છે. જો કે ત્રણ ત્રણ નારિયેળ અમે પનીર જ મૂકવામાં આવે દરેક જગ્યાએ, નહીં મમ્મી?
હા, પનીર જ મૂકવામાં આવે.
પનીર જ મૂકવામાં આવે. જો કે ઘરે મહારાજ હોય તો તો જે પણ સબ્જી આપણે બનાવીએ ને એ વઘારાય નહીં, નહીં મમ્મી?
તો આવી રીત કરવાનું. જો વઘારવાનું નહીં, આવી રીત બધું મિક્સ કરી નાખીને પછી આ આમ નાખી દેવાનું નીચે નીચે જ.
હા હા, નીચે નીચે, ઉપર ઉપર નહીં, ગેસ પર નહીં.
હા, ઉપર નહીં, ગેસ પર નહીં, નીચે નીચે ફેરવી નાખવાનું આમ કાચા જ મસાલામાં.
હા, નીચે નીચે ફેરવી નાખવાનું, બરાબર. અને પછી ગેસ પર મૂકી દેવાનું.
અને અને આવા ગેસ પર મેલી દેવાનું આમ.
પણ આમ જે પેલા આપણે વઘારતા હતા, શેકતા હતા, એવું શેકવાનું નહીં.
એવું એવું શેકવાનું નહીં આવે પણ
હા હા, જો કે જ્યાં લગી આપણે ઓળખ ના કરીએ ને ત્યાં લગી મિત્રો આપણે નીચે જ આ બધું કરવાની છે, પછી ગેસ પર મૂકી દેવાનું.
આમ મૂકી દેવાનું, આમ મેલી દેવાનું.
જો આ રીતે, જો કે વઘારે વઘારીએ ને તો મહારાજ ખીજાય પાછા, હે ને મમ્મી?
ખીજાય મહારાજ.
હા
એટલે તેલ બારવાનું નહીં, તેલ બારીએ ને અહીંયા શાકમાં તતડાઈ નાખીએ તો છોકરું તતડી જાય.
હા, હમ બરાબર. તો આવા બધા નીતિ નિયમો હોય, તમે પાડતા હોય તો કમેન્ટ કરજો કે અમે પણ આવું કરીએ છીએ. જો કે દરેક જગ્યાએ આવું જ હોય. જ્યારે બરિયા બાપા હોરી માતા ઘરે નીકળે ત્યારે આપણે આવી રીતે પન્નેરે નારિયેલ મૂકીએ છીએ અને ઘરે પર જે પણ શાકભાજી બનાવીએ એ આપણે નીચે જ બનાવવાનું, ઉપર એકદમ નહીં કરવાનું. મસાલા નહીં શેકવાના, નહીં મસાલા નહીં.
મસાલા નહીં શેકવાના, મસાલા શેકીએ તો છોકરું શેકાઈ જાય.
હા મિત્રો, પાપડીનો લોટ તો કદી વેચાતું તો લાવવાનો જ ના હોય,
બધું ઘરે જ.
બધું ઘેરે જ હોય. વેચાતું કદી ક્યારે હું બજારમાં લાવ્યો નહીં, બધું મને ખબર નહીં ક્યારે લાવ્યા.
હમ
આપણે વેચાતું ખાઈએ, કેવું લાગે?
ખાવા મળે જોરદાર.
કેવું લાગે પીવું?
મારાથી તો રહેવાતું જ નહીં.
હા, એટલું બધું ખરેખર પચીસ વર્ષમાં તારા જેટલી પાપડ ખાવાની શોખીન મેં કહીએ નહીં જોઈએ. રોજ ને રોજ પાપડની લોટ બનાવવાનો, પાપડીનો લોટ બનાવવાનો. બાપરે, મરચું મરચું જો. રૂહી ખાના, રૂહી ના? અમે જ્યારે નવરાત્રી હતી ને ત્યાં અમને બહુ શોખ હતો ખાવાનો. નવરાત્રી મોજે બના પેલા કાકા બે હ ધાર્મિકના પપ્પા, તો ખાવાની મજા આવતી. આ ઘેર હોય ને તો ખાતા નહીં, બોલ. બાકી ફરી આજે એનું એ જ કામ રીતિકા કરી રહી જો તો.
ખાવ ને એમ કહું તો શું કરવાનું?
હમ
શું કરીશું? નવરા બેઠા પાપડ તો વણીએ ને તો ચાનો નાસ્તાના પૈસા તો બચે.
રીતિકા પૈસા બધા કામ કરે એમ. આ છેલ્લું નહીં રીતિકા,
હો છે, હજુ તો છે લોટ, એવું નહીં બાફવાનો, પણ અત્યારે
એટલે એકમાં જ પતી જાત, પણ તું ટુકડે ટુકડે બનાવું છું એમ.
પણ એ સારો એમ ફૂલય સારું અને સ્વાદમાં સારું પકાય ને આપણી જોડે.
હમ જો પીહુ કમ્પ્લીટ થઈ ગઈ છે.
હા,
જ્યારથી અમે લંબાની બાધા રાખી ને ત્યારથી કમ્પ્લીટ થઈ ગઈ નહીં પીહુ?
લોંબાની સંતરૂજા જઈને ના કાલ
હા, ગઈકાલે શત્રુંજા હો તમે ગયા હતા.
લોનવાની બાધા તો ત્યાં
શત્રુંજા શત્રુંજા ગયા હતા, પછી બાપાના હાથીથી અને અગરબત્તી કરાવડાવી, બધું કરાવડાવ્યું, ઓકે કરાવડાવ્યું. પછી અત્યારે કેવું લાગે? પેટમાં દુખે? Veer ક્યાં ગયો હતો? Veer ક્યાં છે? જે અમારે વીરને પણ હોરી માતા છે, છતાં પણ માતાજીનો એટલો હાથ છે બે દીકરા ઉપર. રમવામાં પાછા ના પડો ભાઈ. નહીં, અહીંયા અહીંયા રમો, અહીંયા રમો. પીહુ જા, તું ભાઈ જોડે બેસી જા, જા જા જા, મારા પાપડ નાખવા જયો, જાઓ ફટાફટ, જાઓ જાઓ.
ચોથી વાર કરું બોલા પણ ચાર વખત મેં નતું કીધું, ચાર વખત
કેટલા વખત? હમ ચાર વખત થશે.
પેલું છોકરો નીચે ઉતારે.
ના ના, જલ્દી જા, જલ્દી જાઓ, જલ્દી જા. રૂહી જા ફટાફટ, જાઓ ઉપર, જાઓ ઉપર. ઓહો, પછી કાલે લઈને આવવાની એને. હવે ક્યારે કાલે લઈને આવીએ. જોઈ લો, પેલા દિવસો અઢી ખાટલા ભરાયા હતા, આમાં તો આ બે ખાટલા પૂરું. પણ લાગે ને બે ખાટલા ભરાય, વધારે ભરાશે.
વધારે ભરાય.
આ એક ખાટલો ભરાઈ ગયો, અહીં આટલું છે, હજુ આ લોટ વધારે છે એટલે
છેલ્લો બધો જ કાઢી નાખ.
ખાલી થઈ ગયો લોટ. રબર જેવો છે હો ઋતિકા, પણ જેટલો કોઈ એટલો રબર જેવો લાગે છે.
હમ લોઠા જેવો હે.
હે નહીં? ખીચું કેનું નહીં?
હમ ખીચું એ તો હિન્દી.
તું જીલો આખો દિવસ ફોને ફોન મથ્યા કર કર કરું છું તું.
આપણી પ્રોફાઇલ ઇન્સ્ટાની જોઈ, યુટ્યુબ યુટ્યુબ શું કરી રહ્યા?
કેમ
જો ઇન્સ્ટાની પ્રોફાઇલ તો જુઓ ખાલી ખોલી, વિડીયો એટલી જ મીકો છો તમે તો.
બતાય તો ખરી.
જો ખાલી વ્યૂઝ જો, પાંત્રીસ હજાર, પછી એક લાખ નેવું હજાર અને હા, અને પછી જો એક આ રડવાવાળી બર્થડેની એક લાખ સિત્તેર હજાર, પછી આઠ લાખ એક હજાર ટોપ પર વિડીયો.
પાંત્રીસ હજાર, એક લાખ નેવ્યાસી હજાર, એક લાખ નેવું હજાર થવાય ને, એક લાખ સિત્તેર હજાર, કલાડાવાળી આઠ લાખ એક હજાર. શું વાત છે, ટોપ પર.
અને પછી બીજી જો મેકઅપ વાળી જોઈ, લિપસ્ટિક લાઈ લાઈ નથણી લિપસ્ટિક લાઈ લાઈ ઉતારેલી,
પેલા લિપસ્ટિક વાળી હે ને, કઈ ગઈ? આઈ આઈ, અરે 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 અરે, પાંચ લાખ ચોપન હજાર,
હંતાઈ ગઈ, હંતાઈ ગઈ. આ પાંચ લાખ ચોપન હજાર, પછી છ લાખ ત્રેવીસ હજાર નથણી વાળી.
છ લાખ ત્રેવીસ હજાર નથણી વાળી. વાહ વાહ, ફેમસ થઈ ગઈ રીતિકા તો. હા ભાઈ, બધી વિડીયો વાયરલ થઈ ગઈ છે.
બધી જ વિડીયો વાયરલ થઈ ગયા આપણી. પછી તમારી નેવું હજાર.
નેવું હજાર. શરૂઆત અહીંથી થઈ ભાઈ હો, પણ જોઈ લેજે
શરૂઆત અહીંથી નહીં થઈ.
તો
આ રે મારી જો એક બીજી શરૂઆત વાળી બતાવ, ઉભા રહો.
કયા કે કે બોલ ના હોય
ના હોય શું હોય, જો અગિયાર આ બાર હજાર બસો નાઈ, આટલેથી શરૂઆત થઈ.
અલ્લાહ હોવા નહીં. હા હા હા, સાચી વાત છે.
અને પછી આ થઈ જો, પછી તમારી થઈ, અને પછી તો મારી જ ઉપડી છે.
કે પછી મારી થઈ બીજી મારી એમ. હા હવે ખરી ખરી. ઓ પણ સપોર્ટ પેલા બહુ સપોર્ટ મળ્યો. જે આપણે પ્રોમિસ વાળી વિડીયો હતી ને,
હા, પ્રોમિસ વાળી એક સાડા અગિયાર હજાર તો લાઈક પડી.
સાડા અગિયાર હજાર, બાર હજાર લાઈક થવા આવી અત્યારે તો, બાર હજાર લાઈક થવા આવી, પ્લસ કે એક જ દિવસમાં એક લાખ લોકોએ જોઈ વિડીયો.
હા, અને શેર કેટલા લોકોએ કરી ખબર? શેર કેટલા લોકોએ કરી ખબર?
કેટલા?
સત્યાવીસો લોકોએ, બે હજાર સાતસો.
બાપ રે બાપ, સત્યાવીસ લોકોએ.
હા, શેર કરી.
ઓય, પણ આપણે યુટ્યુબમાં ક્યારે થઈશું ફેમસ યાર?
જે ઇન્સ્ટા Family છે ને આપણી, એ જ યુટ્યુબમાં સપોર્ટ કરો તો જ હું માનું કે સરસ અમારા જે ફેન છે ને ઇન્સ્ટામાં, એ અમારા યુટ્યુબમાં સપોર્ટ કરી દે.
હે નહીં, એમ નહીં, પણ પહેલી શરૂઆત મેં યુટ્યુબમાં કરેલી, યુટ્યુબ કઈ પાછળ રહી ગયું ને.
હા, અમારા ખાલી કેટલા ફોલોવર હતા ઇન્સ્ટામાં?
છસો ત્રેવીસ.
છસો પોસઠ જ હતા.
ના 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 ના, પહેલા તો ચારસો હતા, પહેલા ચારસો હતા.
હા, પછી મેં છોકરાઓની રીલ્સ મીક્યા કરી, એમાં છસો પોસઠ થયા.
હા, છસો પોસઠ.
અને તે પછી તો મેં એમ કીધું પિયુષને કે મેં આપણું યુટ્યુબનું હવે થોડો થોડો મિની બ્લોગ ચાલુ કરો અંદર.
ભાઈ, ત્યાં કીધું મને ના જતી જો ભાઈ આવું ના કરજે, તું દર વખતે આવું કરું છું.
હા, તો મેં જ કીધેલું, જો જે હું કહું જે હું કહું ને એ જ તમે કરો છો. હવે કોણની બૂટ પકડો.
પણ ત્યાં કઈ કીધેલું રીતિકા મને?
ના ભાઈ, મેં જ કીધેલું, તમે ભૂલી જાઓ.
તો એ પેલા એમ એ પેલા વિડીયો નહીં મૂકતો.
ના, મિની બ્લોગ પહેલા હું છોકરાઓની મીકતેલી, ખબર ને?
હા
પછી મેં શું કીધું, આ લોકો બધા મીકે છે, આપણે મિની બ્લોગ મીકીએ, કીધેલું કે નથી?
બરાબર. એટલે હું પેલો બ્લોગ આખું ઉતારી પછી મિની બ્લોગ એક મિનિટનો અમો મૂકતો હતો.
હા, પછી એ ના ઉપડ્યો. પછી ટ્રાય કર્યું રીલ્સનો, જે સોંગ આવે છે ને એનો, એ ટ્રાય કર્યો, લિપસિંગ ના મજા આવી.
હા, એ ગાડી લિપસિંગ કરતા, પણ લિપસિંગ આપણને ના આવડ્યું.
અને પછી ટ્રાય કર્યો જે વાર્તાલાપ આપણે એકબીજા કરીએ ને એ ચાલુ.
હા હા, એ ચાલી ગઈ નહીં.
હમ
પણ મને તો મસ્ત વાત પેલી લાગી જે પેલી કલડાવાળી વિડીયો આઠ લાખ લોકોએ જોઈ, અને જે પેલી એ પ્રોમિસવાળી વિડીયો ખરી એ બહુ મસ્ત સપોર્ટ મળે આપણને એમ.
આઠ લાખ એક હજાર લોકો જોયું. હા, એ સરસ. હજુ તો કાલે જ મેલી છે પ્રોમિસ વાળી.
હા નહીં ને, એમાં તો બે લાખ થવાયા.
હા, બે લાખ થવાય.
બોલ, કેવું કે સારું કહેવાય ખોટું? હે, સારું કહેવાય કે ખોટું કહેવાય?
અરે, અમારી શૂટિંગ ચાલે છે ઘરમાં.
હા, શૂટિંગ ચાલે છે.